Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે ફરીથી આપણો વ્લોગનું સ્ટાર્ટિંગ છે ને એ બ્રેકફાસ્ટથી થાય છે. તો જો હું, નીરવ અને ટીચકુભાઈ ત્રણેય છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં જો ખજૂર પાક છે, મમરા છે, ખારી છે, ચા છે અને જો આપણે જે બદામ પલાળી હતી ને એ બદામ હોત જ છે. હાલો બધા નાસ્તો કરવા. ટીચકુભાઈ હજી ઉઠ્યા છે ને નીરવ, એટલે એને બહુ એટલે બહુ આળસ આવે છે. ક્યારનો જો આળસ મળે છે.
એ ટીચકુભાઈ, તારે હું છે?
હવે એને હું નથી ઉઠવું છે. નીરવ મને પૂછે છે કે આને ઊંઘ આવતી હશે ને? મેં કીધું એને આપણે ઉઠાડતા નથી. નીરવ ઊંઘ પૂરી થઈ જાય ને તો જ ઈ ઉઠે.
હાલો બધાય ખજૂર પાક ખાવા કાલ રાતનો. જો
હાલો બધા ખજૂર પાક ખાવા. જો આટલો બનાવ્યો છે આપણે.
આપણે ટીચકુભાઈ ખવડાવી દઈએ, લે.
તો આજે સવારે ઉઠીને ડાયરેક્ટ મેં છે ને નાઈ ધોઈને નાઇટ ડ્રેસ પહેરી લીધો હતો, કારણ કે બપોર પછી અમારું આજ છે સ્નેહ મિલન છે. તો ત્યાં છે ને અમે બધા ક્વીઝ લેવાના છીએ. હું, નીરવ એમાં પાર્ટિસિપેટ કર્યું છે, તો અમે બધા એની ક્વીઝ લેવું એટલે સ્ટેજ ઉપર અમે જવાના છીએ. તો આપણે થોડો સારો એવો ડ્રેસ પહેરશું. એટલે મેં કીધું અત્યારે હું નાઇટ ડ્રેસ પહેરી લઉં, બપોર પછી છે ને આપણે સારો ડ્રેસ પહેરીને તૈયાર થઈ જવું. તો અત્યારે મેં નક્કી કર્યું હતું કે હું છે ને હેર વોશ કરી નાખું. તો નીરવને હેર વોશથી તો પ્રોબ્લેમ છે જ. તો નીરવ એવું કહે છે કે તારા હેર છે ને ખરાબ થઈ જાય, તું હેર વોશ આજ કરીને. એ વાત સાચી છે. જે દિવસે હું હેર વોશ કરું ને એ દિવસે મારા વાળ છે ને થોડાક ઊંચા ઊંચા ને એવા ખરાબ જ રહે છે. પણ હવે જો, કારણ કે મારું માથું તો જો બહુ મેલું થઈ ગયું છે, નહીં ધોઉં તો આ રીતને પછી પોણી જ લેવી પડશે. તો હવે વિચારી ધોવી છે કે નહીં કઈ નક્કી નથી. તો છોકરાઓને સારું છે, ગમે ત્યાં બહાર જવાનું હોય ને તો આ ઉપડી ગયા, શું કહેવાય એને, તમારું મેન સલૂનમાં વયા જાય એટલે એના દાઢી બાલ ને બધું કરી દે, એટલે વાંધો ન આવે. અમાર
એમને દાઢી બાલ એટલે કે આ બાલ ને આ બાલ હોય ભાઈ.
પણ એને એવું જ કહેવાય, આ તારી શું કહેવાય સેવિંગ કર્યું તે અને આ બાલ કપાવ્યા, hair cutting કરી.
હા, hair cutting and shaving, દાઢી બાલ, દાઢી એન્ડ બાલ.
ઓકે, હા, હેર કટિંગ એન્ડ સેવિંગ અને ફેશિયલ વેશિયલ બધુંય થઈ જાય તમારા લોકોને.
ફેશિયલ તો મારે જેન્ટ્સ ને કરાવવાનું ન હોય એટલે એ તો વાત જ.
પણ મેં ઈ જોયું હો નીરવ, તમારું ફેશિયલ એટલું બધું મોંઘું હોય, અમારું એટલું મોંઘું ન હોય. અમારું સ્ટાર્ટિંગ છે ને 250 થી એમ રીતે થતું, 250 300, પછી વધારે ભાવ હોય, પણ સ્ટાર્ટિંગ એટલાથી નથી થતું. અને આ લોકોના ભાવ જોઈને તો આપણને ચક્કર આવી જાય. કેટલા લે તમારા ફેશિયલના?
ફેશિયલ ના તો તમે હરખું કરાવો ને તો 1500 2000 હોય, પણ સ્ટાર્ટિંગ થી અમારે નોર્મલ થી થઈ જાય, 400 500 થી તો થઈ જાય.
ઓ,
પણ આપણે કોઈ દી કરાવતા નથી, કારણ કે ખુદના વેડિંગ હોય તો કરાય, ખુદના વેડિંગમાં કરાવ્યું તો પછી કોઈ દી કરાયું નથી.
અને નીરવની સ્કિનની વાત કરું ને તો એને અમુક વાર આ પિમ્પલ્સ થાય ને એ વાત બરોબર, બાકી એના ફેસ ઉપર એક પણ છે ને બ્લેક હેડ્સ કે વ્હાઇટ હેડ્સ સેજ પણ નથી. તો મને લાગે અમુકનો સ્કિન એ રીતનું હોય ને કે નીરવને ક્લીનઅપ કરાવવાની જરૂર નથી. અને અમારી ઓઇલી સ્કિન હોય ને તો અમને બ્લેક હેડ અને વ્હાઇટ હેડનો બહુ પ્રોબ્લેમ રહે,
મને બ્લેક હેડ કે વ્હાઇટ હેડ નો પ્રોબ્લેમ નથી, ખાલી મને સ્કિનમાં છે ને ક્યાંક ક્યાંક ડોટ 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 થઈ ગયા છે, એ બધું નેચરલી છે, આપણે કઈ એનું ફરક પડતો નથી એનાથી, નાનો હોય ત્યારથી.
અને એ તને વર્ષોથી છે.
તો આપણે જો નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને જાડુએ કીધું એ મુજબ છે ને અમારે સ્નેહ મિલનમાં હમણાં નીકળવાનું છે, તો થોડું ઘણું કામ કરી લઈએ, પછી છે ને એક ક્વિઝ છે ને એની તૈયારી કરવાની છે, કારણ કે અલગ અલગ કાર્યક્રમ છે ને ત્યાં, તો એમાંથી એક કાર્યક્રમ છે ને અમારા ભાગમાં આવ્યો છે, એનું નામ છે ક્વિઝ. લોકોને ક્વિઝ રમાડવાની, તો એકવાર છે ને થોડા ઘણા સવાલોને વાંચી લઈએ હું ને જાડુ, પછી નીકળીએ સ્નેહ મિલનમાં.
તો જો સ્નેહ મિલનમાં જવા માટે મેં તમને કીધું હતું ને હેર વોશ કરું કે નહીં, તો ફાઇનલી મેં હેર વોશ તો કરી નાખ્યું છે, બપોરનું કર્યું છે, એટલે અત્યારે આપણા વાળ થોડા ઘણા તો સારા થઈ ગયા છે. અને જો થોડા ઘણા આપણે તૈયાર થઈ ગયા છે અને થોડું ઘણું બાકી છે એ હમણાં તૈયાર થઈ જાય. નીરવ તો જો એકદમ ટીપ ટોપ તૈયાર થઈ ગયા છે ને નીરવ?
આપણે ફૂલે ફૂલ તૈયાર થઈએ, પણ આમાં તૈયાર થવા હોય હું એક જીન્સ પહેરી લેવાનું, એક થોડું ઘણું સારું ટી શર્ટ પહેરી લેવાનું, એટલે મોજે મોજ.
એ વાત એ સાચી. મેકઅપ ના થથ્થા કરવાના છે ને પછી આપણે બુટી બુટી ઇયરિંગ્સ ને એવું બધું પહેરશું ને. આ વખતે તો ગળું તે ખાલી છે, તો એમાંય કાંઈક પહેરશું. હાલો ફટોફટ તૈયાર થઈ જાય.
ફટાફટ તૈયાર થઈ ગયા, કારણ કે આજે આપણે ક્વિઝ લેવાની છે, એટલે જનરલ જે ટાઈમ હોય ને લોકોને એની કરતા અમારે 20 થી 25 મિનિટ પહેલા પહોંચવાનું છે. જલ્દી ફટાફટ તૈયાર થઈ જાય.
અને જો મેં ડ્રેસ જે ઓલા જીજાજી વાળા રીલમાં પહેર્યો હતો ને એ જ ડ્રેસ ફરીથી પહેરી લીધો, કારણ કે એ એકવાર પહેરીને એમને મૂકી દીધો તો કીધું આજે એ પહેરી લઈ. અને બીજું જો આ બ્લેક કલરનો ડ્રેસ મેં બહાર કાઢ્યો હતો, પણ મેં કીધું આ નવો જ છે ને, તો આ પછી કોઈકના હમણાં મેરેજ કે એવું કંઈક ફંક્શન આવે ને ત્યારે આપણે પહેલી વાર પહેરશું. અત્યારે આ ડ્રેસ રિપીટ કરી નાખ. તો જો જ્યાં સ્નેહ મિલન છે ને ત્યાં અમે પહોંચી ગયા છે ને આ બધા જો ડિસ્કસ કરે છે. આ બધા અમારા કઝિન ઊભા છે પાછળ અને બધી વાતો કરે છે, ડિસ્કસ કરે છે કે કઈ રીતે ક્વિઝમાં હું સુધારા વધારા કરવા છે ને બધું. નીરવ, તૈયારી થઈ ગઈ છે ને?
હા, તૈયારી ચાલે છે, જો બધું સેટિંગ કરીએ છીએ.
વિશાલભાઈ તો કાલ રાતના હુતા જ નથી, ક્યારના તૈયારી કરે છે ને.
હવે તો ઊંઘ જ ન આવે, પૂરેપૂરા મોઢે થઈ ગયું છે આ બધું હવે.
જયભાઈ ને મયંકભાઈ કેમ છે? અને આ દુલ્હન ને તો છે ને ઊંઘ આમેય નથી આવતી, કેટલા દિવસથી ઊંઘ ઉડી ગઈ છે ને દુલ્હન. લગન હોય ને એટલે આ ઊંઘ ઉડી જ જાય હો.
તો આ હોલમાં છે ને આપણું સ્નેહ મિલન રાખ્યું છે. આ બાજુ લેડીઝ બેસાડ્યા છે અને આ બાજુ છે ને જેન્ટ્સ બેસાડ્યા છે. અહીંયા બધું જો રજીસ્ટ્રેશન ને એ બધું ચાલુ છે.
તો જો હજી પબ્લિક અડધું નથી આવ્યું, જો અડધી ચેર ખાલી છે, થોડા ઘણા લોકો જેન્ટ્સ આવી ગયા છે અને આ સાઈડ જો લેડીઝ આવી ગઈ છે અને અહીંયા જો અમે બેસી ગયા છીએ. તો જો હવે દીપ પ્રાગટ્યથી આપણા સ્નેહ મિલનની છે ને શરૂઆત થઈ ગઈ છે. જો આગળ દીપ પ્રાગટ્ય થાય છે.
જો અત્યારે છે ને સ્નેહ મિલન ચાલુ થઈ ગયું છે. નાનો એવો ફૂલકો છે ને મસ્ત મજાની સ્પીચ આપે છે. તમે જો ફૂલકો કેવડો નાનો એવો છે ને કેવું મસ્ત આવડે છે ને બોલતા.
નાના છોકરા એટલો મસ્ત બોલે છે ને કે અમને નર્વસનેસ થાય છે કે આપણે સારું બોલી શકશું કે નહીં. પ્રધાનમંત્રી કોણ હતા? આપણા ઓપ્શન છે રાજારામ મોહન રાય, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, જવાહરલાલ નહેરુ. તો હવે છે ને ગ્રુપ લીડરના નામ છે ને નીરવ સજેસ્ટ કરશે કે કોને ગ્રુપ આપના લીડર આપણે બનાવવા.
વેરાવવામાં આવે છે. ઓપ્શન છે તમારા ભેંસ, બિલાડી, ગાય કે ભૂંડ. ટીમ છે ને ફાફડા એટલે ફાફડા જેવું કામ. તો ફાફડા ટીમને નેક્સ્ટ સવાલ છે.
તો આપણો જે આ ઓપ્શન વાળો રાઉન્ડ હતો ને અત્યારે પતી જાય. તો જે આપણું સ્નેહ મિલન હતું ને કાર્યક્રમ હવે પતી ગયો છે અને અત્યારે હવે બધાય છે ને જમવા માટે આવ્યા છે અને અત્યારે લેડીઝને પહેલા જમવા બેસાડ્યા છે. તો હવે આપણે જમવા જાવ.
આને નકરા ગુલાબ જાંબુ જ ખાવા જો આને છોટું ને ગુલાબ જાંબુ થી હાઈટ વધે એવું નથી ને ક્યાંક?
ગુલાબજાંબુ તો બહુ ભાવે, મજા આવે. તો બહુ ખાવું.
જો આ બાજુ મેડમ આવી ગયા છે, એના ફેવરિટ છે ભાજી પાવ ને મેડમ.
મારા એકદમ ફેવરિટ છે, પણ તું જે કાંદા લઈને ઊભો છે ને એ મારો ફેવરિટ નથી, મન ભાવતા જ નથી.
કાંદા તો લે, તું લેતી નથી આવો. ટામેટા હાલશે.
ટામેટા. તો જમવામાં જો મારું ફેવરિટ છે ભાજી છે, પાવ છે, પુલાવ છે, સલાડ છે, ગુલાબજાંબુ છે અને છાશ છે. તો અમે જો જમવા બેસી ગયા છીએ.
જો મારી આખી ટીમ છે ને અહીંયા જો પીરસવામાં ઊભી રહી ગઈ છે, જોઈ લો. તો આજે થાળીમાં હું છે ને એ તમને કહી દઉં, ભાજી લીધી છે આપણે, પાવ લીધા છે, ગુલાબ જાંબુ લીધા નહીં કાલા જાંબુ છે, છાશ છે, પણ જો સલાડ જો કેટલી લીધી અને પુલાવ લીધા છે.
તો ભરપેટ જેવો જમાઈ ગયું અને છોકરીઓ હારે વાતું કરવાની એટલી મજા આવી ગઈ ને તો બધા હારે વાતું કરી અને હવે ફાઇનલી ઘરે જવાનું છે અને અહીંયા અમે નીરવનો કેમેરો લેવા આવ્યા છીએ. કેમેરો લઈને આપણે ડાયરેક્ટ જઈ ઘરે.
જો આ સ્ટેજ છે ને, આપણે અહીંયા કેમેરો મૂક્યો તો કેમેરો લઈ આવીએ અને પછી નીકળીએ ઘરે. તો આજે જે સ્નેહ મિલન હતું ને એનો કેમેરા ડિપાર્ટમેન્ટ આપણા હાથમાં હતો, પણ હું છે ને બીજા કામમાં બિઝી થઈ ગયો હતો ને, તો મેં કીધું મારા કાકાના છોકરાને કે તું હેન્ડલ કરી લે કેમેરો, તો હું થોડું ઘણું બીજું કામ કરી શકું. તો એણે મસ્ત મજાના આજ ફોટા પડ્યા, તો આપણે થોડું ઘણું કામ ઇઝી થઈ ગયું આપણા માટે. તો જાડુ, કેવું રહ્યું સ્નેહ મિલન, તું કે?
મને તો બહુ એટલે બહુ મજા આવી ગઈ. મારું ફેવરિટ જમવાનું હતું એટલે તો મજા આવી. જો કે જમવાનું મેન હોય એટલે એ જમીન તો બહુ મજા આવી, પણ જે આપણે ક્વીઝ લીધી ને એમાં લોકોને મજા આવી ને આપણને મજા આવી, એટલે વધારે મજા આવી ગઈ.
એન્ટરટેનમેન્ટના મામલામાં છે ને મોજ પડી ગયો અને એકદમ ફંક્શન જોરદાર ગયું.
અને અહીંયા લાઇટિંગ એટલી મસ્ત આવે છે ને તો હું ખુદને બહુ સારી લાગુ છું. તો આ ડ્રેસ તમે એકવાર કહી દીધું છે, સારો જ લાગે છે, તો બીજી વાર કહી દેજો કે આ ડ્રેસ કેવો લાગે છે.
ડ્રેસ મસ્ત લાગે ને હવે વધારે પડતું ખવાઈ ગયું છે, એટલે હવે આપણે નીકળવાનું છે ઘરે.
હાલો ફટાફટ ઘરે.
ટોટલી ફંક્શન ને પરફોર્મન્સ ને એ બધું આ હોલમાં હતું. હોલ બહુ મોટો છે, અમારી પબ્લિક તો કે દેખાણી નહીં, અને જમણવાર બધું અહીંયા હતું, એટલે બધું જો અત્યારે પતી ગયું છે ને બહુ મજા આવી ગઈ.
તો ઉપર જોવો કોણ રમવા આવ્યું છે. ચિટકુભાઈ ઉપર આવ્યા છે. નીરવ જોઈને એને રમાડે છે અને એને બહુ મજા આવે છે, કારણ કે એના બધું નવું નવું લાગે ને એટલે એ થોડીક વાર રહે ને પછી થોડીક વાર થાય ને એટલે ભાઈ રોવા મળશે. જો કે અમે ક્યાં એને ઉપર લાવ્યા છે ને તો ક્યાં નો રમે છે. હાય my જીકુ, પીચકુ પીચકુ, હાય.
હાય.
નીરવ, કાલના વ્લોગમાં મેં પૂછ્યું હતું ને કે તમે લોકો મને સજેસ્ટ કરો નીરવ માટે હું લઈ, તો અમુક લોકો એવું કીધું છે કે તમે છે ને હજી થોડુંક સેવિંગ કરો અને નીરવનો બર્થડે આવે ને છઠ્ઠા મહિનામાં ત્યારે છે ને તમે એને કંઈક સોનાની ગિફ્ટ આપજો. તો તારું શું કેવું છે એના ઉપર?
ગિફ્ટમાં મને છે ને કોઈ સ્પેસિફિક વસ્તુ ન હોય, જાડુને જે લેવું હોય લઈ દે. ખાસ કરીને મને કઈ એસેસરીઝ ન લઈ દે, લાઈક ફોન છે, કેમેરાની વસ્તુ છે, એવું કઈ, કારણ કે એ બધી વસ્તુ કેવું સ્પેસિફિક હોય કે મારે આ જ જોઈએ. બાકી ગોલ્ડ બોલ્ડ એને જે લેવું હોય લઈ દે.
એટલા પૈસા હોય તો હું ખુદ આઈફોન 11 યુઝ કરું છું, 15 પ્રો મેક્સ ન લઈ લઉં, એટલા બધા પૈસા નથી, એટલે એટલો બધો તો ન ઊંચો. એમાં કેવું થાય, મારે છે ને પૈસા ભેગા ઓછા થાય, કારણ કે મારે અમુક પૈસા ભેગા થયા હોય ને તો નીરવ પાસે કેશ ઓછા હોય, એના છે ને ખાતામાં જ પૈસા હોય, તો હું કહું લે નીરવ તું અત્યારે લઈ લે, પછી મને આપી દેજે ઉપાડીને. પછી પૈસા કોઈ દી મારી પાસે પાછા નથી આવ્યા.
એ તો એમાં જ વન વે ટ્રાન્ઝેક્શન ભાઈ, લીધા એ લીધા, દેવા બેવાના નહીં.
કાંઈ વાંધો નહીં, જો કે ઘી ઢોળાય છે તો એ ખીચડીમાં જ ઢોળાય છે, એટલે એનો તો મને કાંઈ વાંધો નથી. પણ પછી મારે કેવું થાય, ગયા નીરવના બર્થડેમાં જ એવું થયું હતું કે મારી પાસે પૈસા જ નહીં, મારે નીરવને ગિફ્ટ આપી પણ આપું હું. એટલે આ વખતે મેં વિચાર્યું છે કે નીરવનો બર્થડે આવે ને ત્યાં સુધીમાં આપણે થોડા ઘણા પૈસા તો ભેગા કરશું જ, એટલે એને ગિફ્ટ આપી શકી.
મને છે ને આમ જીવનમાં ગિફ્ટનું કેવું કઈ આપણને શોખ નથી, એવું નથી. ગિફ્ટમાં તો શું કે સામેવાળો વ્યક્તિ આવતું હોય, આપણે મફતમાં જ આપતા હોય તો બી મને એવું કઈ શોખ બોખ નથી, પહેલેથી જ એવું.
નીરવને એવું હતું, ગયા બર્થડેમાં મેં છે ને એક ડાયરી બનાવીને નીરવને છે ને હેન્ડમેડ આપી હતી, તો નીરવને એવું હતું કે જી પાયલી કે મને ખબર જ છે તું ગિફ્ટ આપવાની. મેં તો ખોટા સપના જમાવું, ગિફ્ટ બિફ્ટ કાંઈ નથી આપવાની. એટલે ગયા વખતે મેં કાંઈ એને ગિફ્ટ નહોતી આપી. ગયો બર્થડે જેવો હતો, લગ્ન પહેલા હું એને કેટલું મોંઘું મોંઘું ગિફ્ટ આપતી, લગ્ન પછી જ મારા પાસે પૈસા જ નતા, હું આપું એને. એટલે હવે આપણે પૈસા ભેગા કરશું થોડા ઘણા.
ગિફ્ટ છે ને મારા લાઈફમાં મને એક્સાઇટેડ જ નથી કર્યું સેજ, એટલે મને ગિફ્ટથી કઈ મતલબ જ નથી.
કાંઈ વાંધો નહીં, આપણે તોય આપશું. તો તમે સજેશનમાં ગોલ્ડ કીધું તો આપણે ચોક્કસ એના ઉપર ધ્યાન દોરશું અને એટલા પૈસા ભેગા કરશું કે ગોલ્ડ લઈ શકીએ. ત્યારે ગોલ્ડના ભાવ કેટલા વધી ગયા.
ટૂંકમાં ગિફ્ટમાં કેવું હોય ખબર છે, અમે બે છે ડિસાઈડ કરીને જાતે લઈ આવી, એ અમારું ગિફ્ટ. એવું નહીં સરપ્રાઈઝ આપણને, એને હું આપું, ટ્રાય કરું છું. જો કે આ વખતે જાડુને એક્ટિવા આપી, જે જાડુને બહુ નહીં ગયું હોય, કારણ કે એના
અરે એના ઉપર એટલો ઝઘડો થયો તો મેં તે મારો આખો બર્થડે સ્પોઇલ કરી નાખ્યો. મેં એટલું મગજમાં વિચાર્યું હતું કે આ વખતે મને હતું 100% એવું હતું કે મને છે ગોલ્ડના પાટલા ગિફ્ટમાં મળવાના છે, અધરવાઇઝ આઈફોન 15 પ્રો મેક્સ મળશે. પણ એક્ટિવા આવીને એમાં મારો હાવ મૂડ મરી ગયો. તો તમે જોવો ને તો તમે જો કે એ વ્લોગમાં કીધું જ છે કે પાયલબેનના મોઢા ઉપર એટલું એક્સાઇટમેન્ટ નથી દેખાતું, કારણ કે હું એક્સાઇટેડ હતી જ નહીં તો ક્યાંથી દેખાય. પણ ગિફ્ટ તો ગિફ્ટ કહેવાય, હું નથી વાપરતી, નીરવ એના ખુદ માટે લીધી છે, તો ક્લિયર થઈ ગયું છે.
એવું નથી, કારણ કે એવો એક કોઈ મોકો નહોતો કે જાડુ છે ને એના હાટુ એક્ટિવા લે, એટલે મેં મારી રીતે બેસ્ટ વિચાર્યું હતું. પછી એને ન ગમ્યું હોય તો આપણે શું કરીએ ભાઈ?
અને તમે લોકો કહો છો કે પાયલ દીદી એક્ટિવા તો ચલાવતો, એમાં એવું છે મને એક્ટિવા છે ને આખી આખી આવડી ગઈ હતી અને હું રોડ ઉપર પહેલી વાર લઈને ગઈ ને.
કેટલીક વાર કહીશ, આ પાંચમા વોગમાં પાંચ વાર સ્ટોરી જો એક એવું કે એક્ટિવા મને આવડી જ ગઈ હતી, આખી આવડી ગઈ, રોડ ઉપર લઈને ગઈ ને સામે વાળાને ઠોકીને પછી હું ન થકાવતી.
આ તો પણ હા, તો એ લોકો કોમેન્ટ કરે છે એટલે હું કહું છું લ્યો.
50 વાર તું સ્ટોરી બોલી. અને આજે તને સ્નેહ મિલનમાં કેવી મજા આવી કે?
મને બહુ એટલે બહુ મજા આવી ગઈ. પણ હવે તું ફોન પકડ, મારો હાથ રહી ગયો આ બ્લોગ લઈ લઈને બાપા. હા હા હા, નીરવ સારું કહેવાય, નીરવ કેટલી મિનિટ આવી રીતે ફોન પકડી કે હું તો થાકી ગઈ.
મેં એને કીધું જ છે કે તારે જે કાંઈ બોલવું હોય ને તો શું કહેવાય, નાના નાના ભાગમાં બોલ, એ એક હારે જ બધું બોલી નાખે.
કાંઈ વાંધો નહીં, તો તમને લોકો ન ગમતું હોય તો કોમેન્ટમાં કહેજો અને એમ જ કહેજો કોમેન્ટમાં, પાયલ દીદી તમે આવી રીતે બોલો છો ને મને બહુ ગમે છે.
કાંઈ નહીં, આજ સ્નેહ મિલનમાં ગયા, બધાને મળ્યા, બહુ મજા આવી. અમે ક્વિઝ લીધી અને મસ્ત મસ્ત આજે જમવામાં હતા, ભાજી પાવ હતા, જાંબુ હતા. અને મેં ભાજી પાવમાં તમને એક સિક્રેટ કહું તો 5 પાવ દાબ્યા છે. ઘરે આવ્યો ને તેમ થતો તો આળોટવા મળું, બસ ડાયરેક્ટ ક્યાંય જવું બહુ નથી. તો I hope કે તમને આ અમારો આજનો વ્લોગ બહુ ગમ્યો છે. બહુ ગમ્યો હોય તો જાડુ શું કરવાનું?
મસ્ત મજાને લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ફેસબુકમાં જતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે વિડીયો તો જોવો છો પણ ફોલો અને સબસ્ક્રાઇબ નથી કરતા, તો ફટાફટ ફોલો અને સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.